SM Khedut Help channel વતી આપ સર્વે મિત્રોને મારા રામ. જે મિત્રો પોતાનું વાહન વેચવા માંગતા હોય તે આપણા WhatsApp number પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ પર વાહનના ફોટા, વીડિયો, સરનામું, કિંમત, વાહનની વિગતો મોકલી દેવી. આપણે જાહેરાત કરી આપી. વિડીયોમાં જોઈ રહેલા તમે મારુતિ Swift ડિઝાયર ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો મોડલ બે હજાર બાવીસ, અગિયારમો મહિનો આ ગાડીનું મોડલ છે. કન્ડિશન પણ તમે જોઈ રહ્યા છો, ગાડીની કન્ડિશન સારી અને ફર્સ્ટ ઓનર ગાડી છે. પાર્સિંગ જીજે જીરો પાંચ એટલે કે સુરતનું પાર્સિંગ છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં તમને આ ગાડી જોવા મળશે અને આ ગાડી આખી જ ઓરિજિનલ ગાડી છે. તમે વિડીયોની અંદર ગાડી કલર પણ જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. આ ગાડી કેટલા કિલોમીટર ચાલી છે તેની વાત કરું તો ઓગણચાલીસ હજાર એકસો સત્યાવીસ કિલોમીટર સુધીની આ ગાડી ચાલેલી છે. અને મિત્રો, આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર આટકોટ જોવા મળશે. તે ભાઈનો કોન્ટેક નંબર પણ હશે, તે ભાઈને તમે ફોન કરીને તમે કિંમત જાણી શકો છો. ભાઈનો કોન્ટેક નંબર પંચાણું છ્યાસી પાંસઠ પંચાવન દસ આ ભાઈનો કોન્ટેક નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને કિંમત જાણી લેજો. અને મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે પણ કોઈ પણ વાહન વેચવા માંગતા હોય તો આપણા WhatsApp number પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ પર વાહનની વિગતો, ફોટા મોકલી દેવા. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, આપણે તદ્દન ફ્રી જાહેરાત કરી આપીએ છીએ.